So hey guys, welcome back my YouTube channel. તો ગાઈઝ, આજે જતો છું કાળા કાકરના ડુંગર ઉપર, જે મેં પણ નથી જોયું. તો આ બેન લોકો દર વર્ષે પૂજા કરવા જાય છે, તો એ લોકોની જોડે જોડે હું પણ નીકળી આવ્યો છું. તો આ જોઈ શકો છો. ગુડ્ડુ થાકી ગઈ કે હું? ગુડ્ડુ નહીં થાકે, અમારે અમારે ગુડ્ડુ જાડ્યો. રસ્તો જોવો ને, રસ્તો. તો ડુંગર પર જતા છે ને તો રસ્તો નહીં મળી જાય. લોકલ રસ્તો છે, લોકલ સિંગલ રસ્તો. ચાલ ચાલ ચાલ, ધાવો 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 ધાવો, ભાગો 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 ભાગો. તો ગાઈઝ, આ કમરક છે કે બધા? આ જુઓ. તો ગાઈઝ, જંગલના કમરક છે આ. તો ગાઈઝ, એ ખાવાય છે કે બહુ મસ્ત લાગે, બતાવો તમને ફૂલ એના. તો ગાઈઝ, આ જો કમરક, મને ભાવતા નથી એટલે મેં ખાતો નથી, બાકી તમને ખાઈ બતાવતે જી હવે. બાકી જુઓ. તો ગાઈઝ, મારે ડુંગર જોવાનો હતો એટલે મેં સવારે છ વાગ્યાથી નીકળી આવેલો હતો ગાઈઝ. તો હવે અજવાળું થઈ ગયું. ગાઈઝ, વ્યૂ જોવો ને, હું બહાર છે, ચેક કરો ખાલી તમે વ્યૂ. તો ગાઈઝ, વ્યૂ બહુ મસ્ત છે એનું. ગાઈઝ, સીન ચેક કરો તમે, આ જો ને ડુંગર ધુમ્મસ સાથે કેવું દેખાતું છે. જો આપણો બહુ ટાઈમથી આવવાની ઈચ્છા હતી તો આજે આવી ગયા છે. બાકી સીન તો બહુ મસ્ત છે ગાઈઝ. આ બાજુ જો રસ્તો જોવો ને. તો ગાઈઝ, ડુંગર પર પહોંચી ગયા. જો હા, નીચેથી બતાવો તમને વ્યૂ બતાવું અહીંથી. વ્યૂ ચેક કરો ગાઈઝ, ઉપર પહોંચી ગયા છે ડુંગરામાં. બાકી ખાડો જો ને. તો હજુ ઉપર જઈએ ઉપર. બાકી સીન બહુ મસ્ત મસ્ત છે. ડ્રોન લઈને ઉપર છે ગાઈઝ આપણે એખાદ દિવસે તો બતાવો તમને ગાઈઝ, ડ્રોન લઈને આવે ત્યારે. ગુડા, મજા આવી કે?
મજા આવી મને તો.
બોરચો બગરાના પંખા ફાસ થઈ ગયેલા છે. થાકી ગયા તો પણ તરસ લાગી. હું કઈ કો ખોદે કે બાજુ? હે, પાણી તરસ કો ખોદે કે?
બહુ ચાલુ કર્યું.
ગાઈઝ ડુંગર બહુ ઊંચા છે એટલે લોકો થાકી ગયા.
તો દરરોજ ચડતો હોય કે નહીં? હવે કાંઈ ચડ્યું.
ગાઈઝ રનિંગ કરવાનો ફાયદો આજે આજે થતો છે. ગાઈઝ આ લોકો થાકી ગયા છે ને. ચાલ ગુડ્ડા ચડ, હજુ તો ચાલુ કર્યું આપણે, હમણાં જ બી ગઈ, પતી ગયું.
ચાલુ કર્યું પછી
હવે થોડું જ છે એમ કહેતા છે, હવે જીએ હવે. બાકી વ્યૂ જોરદાર હતું ગાઈઝ, અહીંથી જોવા જેવું છે. તો ગાઈઝ ફાઇનલી પહોંચી ગયા છે આપણે જ્યાં આપણે આવવાના હતા ત્યાં. તો ગાઈઝ ત્રણ ડુંગર ચડ્યા, ત્રણ ડુંગર તો આવી ગયા છે ફાઇનલી. તો ચાલો નજીકથી બતાવો તમને. તો જી હવે નજીક. તો ગાઈઝ ફાઇનલી પહોંચી ગયા છો.
વીર તો બંને હરમન ટેલે હરમન લાકે હરમન તુપારે હરમન બાકિયા હરમન બુડિયા હરમન બુડિયા હરમન કેલિયા હરમન આ.
તો ગાઈઝ મામા આવી ગયા છે છેલ્લા. તો ગાઈઝ મામા છેલ્લા આવી રહ્યા. ડુંગર છે ને એટલે ચડવાનો થોડું થાક લાગે, એટલે એક રાઉન્ડ લગાવીને પછી મૂકવાનું છે એમ કે તો જતા છે. તો ગાઈઝ મંદિરના એક રાઉન્ડ લગાવવાનો પછી અંદર થવાનું એમ કે, તો એક રાઉન્ડ લગાવી દીધું ને હવે અંદર જાય. તો તમને બતાવું.
ચાલે છે તમારા મસાલા એટલે આને કે આને પતી જશે. એ પાણીનો બાટલો કેમ લીધો?
એ તો હવે સોરાઈ જતી.
ગાઈઝ મામાને નારિયેલ છોડવા આપી દીધું જો.
આ તો મારા જ છે.
નીકુ લાગેલું છે હવે, નીકુ એને તો અંદર જ નહીં જાય. લે લે.
આજ ગુજરાતી
તો ગાઈઝ તમને આ સાઈડનું છે ને વ્યૂ બતાવો તમને, મેરે મેરેનું ડુંગર મેરેનું. તો ચાલો બતાવો તમને. તો ગાઈઝ નીચે જઈએ હવે, બીજું તો શું બતાવો ગાઈઝ તમને વ્યૂ નીચેથી અને પણ પાછા આવ્યા પછી. તો ગાઈઝ એ લોકોને આપણે કેમેરો આપી દીધો છે, હવે એ લોકો ફોટોશૂટ કર્યા કરે. તો આપણે ત્યાં જે પૂજા કરતા છે ને તે તમને બતાવો ગાઈઝ. તો ત્યાં જઈએ આપણે, ચાલો.
ભગવાન
ऐसाने ऐसा કરે છે
હાર બનાવતા છે ગાઈઝ, જો પૂરીનું.
હાર પૂરીની બનાવીને હાર અથવા ટાંગુલા
બરોબર.
એટલે દેવલા હાથો હાની હાર જો ટાંગી દેવલા એટલે હાની એની વિધિ જો હોય જ જાય છે.
વરિષ્ઠ
વરિષ્ઠની થાય કરતો ને તે હિસાબે જો કરલા.
તો ગાઈઝ ફાઇનલ રેડી થઈ ગઈ છે હાર, આ જોઈ શકો.
એવું ને કાંઈ હટો આચામ ફેરી દે કાંઈ
આવી રીતે ગાઈઝ લગાવી જુઓ.
એમાં રહી જાય ફેરી દે એટલે
બારા મહિના બારા વર્ષ બાર મહિના
હા.
નો કોર્સ લાગે.
દેવા દેખેલા.
હા.
દુસરા લાભ તો ઉખલા જણ
તમને સાકરા સાકરા ધરે ને
બધા જાતો.
એવું ના એ હોડી મોટું પથ્થર થોડે ઉખલા જાય.
આપણે દાદાને પાછળ જઈએ, જે પૂજા કરતા છે તમે જુઓ. બાકી આપણે તો ગાઈઝ પહેલી વાર આવ્યા છે અહીંયા, તો પહેલી વાર જ જોયું છે, તો તમને બતાવતો જામ.
તને ચોકદાર પડી ગયો તને પણ આ તને કાંઈ ને કાંઈ સોરે તને પણ ઘરમાં બારમાં ખેતીમાં વાડીમાં પણ ધક્કા નો વારા નિકા લાગલા જીવ તને ગાય ગુદાનમાં પણ તને આ દુધન ધરા આ ઘટી ગયેલા તે પણ દુધાન સોરે તો પોતે તને સાકા પડો તને.
બસ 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 બસ.
એટલે આહો એ તો થોડા જ લેતા હું.
તો પછી કોણ હટનાર પડે
એવું કે
હમ
હા દે.
લગાવ લગાવ અભી દસ ને
ફાસ્ટ દે ખાઈ દે.
બસ
आता नको फोटो.
હમ
પગે પડ ભાઈ, પગે પડે. ऐसा नहीं जो
હા
જોરમાં દે.
હા તો તું ફોડ દે.
हाँ.
ચાલ અરે
હમ સીતું હે ની ચાલુ લાગે.
બધો હટો ભગત દીદી લે ના કર દે.
વારા ઠીક ના એટલે જો ઘાબરે નહીં હોય.
તમે કોણ લો?
માં
વાહ હો ગયા. પાને ટોપલા મૂકી દે.
હા, આના પર મૂકી દે.
વાહ.
તો ગાઈઝ ફાઇનલી અહીંયા પૂજા પૂરી થઈ ગઈ છે. હવે આગળ જઈએ આપણે. તો દાદા લઈ જાય છે, આપણે દાદા જોડે નીકળીએ સાથે સાથે. નિકુ નહીં ભંગવાની.
હવે તો એનર્જી આવી
હમ તો ચાલો ગાઈઝ નીકળીએ હવે. આજો ને કેટલું કૂદતું કૂદતું જતું છે. વેફરનો કમાલ ગાઈઝ, જો લ્યો, ડુંગરા ચડવા જાય ને તો વેફર લઈને જવાનો. આજો દોડતા દોડતા ઉતરાય. તો ગાઈઝ આ વેફરનો પાવર જોઈ લો, આજો. તો ગાઈઝ અહીંયા સીન મસ્ત છે, તો અહીંયા ફોટોશૂટ કરવાનું છે આપણે, તો કલાકે ફોટોશૂટ. ચાલો તો ફાઇનલી ગાઈઝ એક ડુંગર ઉતરી આવ્યા, જે મોટો ડુંગર હતો એ ઉતરી આવ્યા. હજુ બે ડુંગર બાકી છે, તો જઈએ અહીંયા ફોટોશૂટ કરીએ, સીન મસ્ત છે એટલે. ગાઈઝ ક્યારના આવેલા હતા ને તો થોડું તાપ સામેથી જ દેખાતો હતો, એટલે બરોબર સીન આવતું નહોતું. હવે બધું દિવસ ઉપર નીકળી ગયો છે, તો હવે મસ્ત દેખાતો, બતાવું તમને. ખાડી છે ખાડી. જો ફાઇનલી પહોંચી ગયા અમે પાછા મંદિરે. તો ગાઈઝ ક્યાંના પબ્લિક નથી, હવે બધા આવ્યા છે, તો તમને બતાવું ગાઈઝ. ચાલો જઈએ. હજો પાછા આવી ગયા અમે જોવા માટે, તો જઈએ હવે. હજુ તો આવતા છે ગાઈઝ. ગાઈઝ પબ્લિક તો જો હજુ તો આવતા છે. આપણે વહેલા આવી ગયા તો સારું હતું ગાઈઝ, બાકી બહુ પબ્લિક રહેશે. તો ગાઈઝ તમે પબ્લિક જોતા રહો.
પબ્લિક પબ્લિક
તો ગાઈઝ પબ્લિક જુઓ ને કેટલી બધી થઈ ગઈ છે. ક્યારના આપણા વાલા તો ઓછા જ હતા, હવે બહુ બધા આવી ગયા છે. જો તમે
ના
હવે પબ્લિક જુઓ ખાલી.
બતાવ ને જો આગળ
તો ગાઈઝ હવે પબ્લિક વધી ગયેલી છે, હજુ તો આવતા છે બધા. તો આ જોવાની ગાઈઝ આખું ભરી ગયેલું છે, ચેક કરો ગાઈઝ. હજુ તો આવતા છે હજુ તો જુઓ. તો ગાઈઝ તમે જોતા રહો કેટલી પબ્લિક થતી છે અહીંયા. તો ગાઈઝ અમે તો વહેલા આવ્યા હતા તો બધું પતાવીને નીકળી ગયા હતા, અડધેથી પાછા રિટર્ન થઈ ગયા. તો હવે બધા આવ્યા છે તો પાછા ઉપર આવી ગયા છે. આમાં હજુ તો આવતા જ છે. તે એરિયા નીચેથી દેખાતા હશે તમને એરિયા, બાકી એમથી બીજા આવ્યા છે હજુ.
કે બહાર પબ્લિક છે અંદર મૂર્તિ. તો ચાલો ગાઈઝ, તમને નજીકથી બતાવું, પછી નીકળે ઘરે. પબ્લિક તો જો ગાઈઝ. તો ગાઈઝ, હવે નીકળે નીકળે ઘરે આપણે બી. તો ચાલો, પબ્લિક વધારે છે તો આપણે ઘરે નીકળતા રહીએ ધીમે ધીમે. તો ચાલો જઈએ. તો ગાઈઝ, આપણી પબ્લિક આવતી હવે નીકળે આપણે ઘરે ધીમે ધીમે
ચાલ.
આવી ગયા. તો ગાઈઝ, એટલી પબ્લિક થતી છે જુઓ તમે ગાઈઝ. ક્યારના અમે આવલા હતા ને તો પબ્લિક કઈ નથી. જ્યારે અમે નીચે ઉતર્યા ને તો બધી પબ્લિક આવવાનું ચાલુ થયું, તો અમે પાછા રિટર્ન ઉપર આવી ગયા જોવા માટે ગાઈઝ કે કેટલી પબ્લિક થતી છે. કેમ કે આપણું પહેલી વાર જ છે તો જોવા જેવું હતું કે પબ્લિક કેટલી આવે જોવાનો હતો. તો પાછા રિટર્ન ઉપર આવ્યા છે. તો એ તમને બતાવું કે કેટલી પબ્લિક છે. જોઈ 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 જશે ગાઈઝ તમે પબ્લિક કેટલી હતી તે. તો હવે હજુ તો આવતી છે ગાઈઝ પબ્લિક. આજે રવિવાર છે ને તો બધા આવ્યા છે બધા, તો બધા બહુ બધા આવ્યા છે. તો હવે આપણે બી નીકળીએ ઘરે, કેમ કે આખું બે ત્રણ ડુંગર ઉતરવાના છે અને મૂડ થઈ જશે. એના કરતાં જે પબ્લિક આવી એટલી જોઈ લીધી, હવે નીકળે નીચે. બાકી હજુ તો આ ગાઈઝ પાઠકવાડી છે ને નીચે, તો ત્યાંથી આવતા છે અને અમે બીજી ડુંગર ડુંગરના બીજી સાઈડ ઉતરી જતા છે. તો ચાલો હવે નીકળે, બીજું તો શું, તો અહીંયા જ મૂડ થઈ જાય. બાકી આ લોકોને એકવાર પાછો ડુંગર ચડાવ્યો ગાઈઝ. પબ્લિક જોવા ગયા તો પાછો ચડાવ્યો. આખું ઉતરી ગયા ગાઈઝ, અમે આખું એક ડુંગર ઉતરી ગયા અને પાછા નીચેથી ઉપર આવ્યા છે કે જોવા માટે કે પબ્લિક કેટલી આવી છે. તો હવે નીકળીએ નીચે ધીમે ધીમે. તો ચાલો ગાઈઝ, નીચે મળીએ હવે. ગાઈઝ, આંબલી કેટલી લાગેલી છે જુઓ ને. હા, તો ગાઈઝ ગાઈઝ આંબલી ખાય આંબલી. તો ગાઈઝ, આંબલી પાડી, આંબલી પકડ.
મને આપો આપો રે.
બગડેલી છે.
આંબલી છે, આંબલી, આ જુઓ.
તો ફાઇનલી ગાઈઝ ઘરે પહોંચી ગયા છે અને તો ગાઈઝ ઘરે જઈએ હવે. હવે જરાક રહેલું છે, હવે ઘરે પહોંચી જવાના છે. તો ગાઈઝ બ્લોગ કેવો લાગ્યો છે કોમેન્ટમાં કહેજો ને બીજા આવા વિડીયો જોવા માટે ગાઈઝ ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો મળીએ બીજા આવા બીજા નેક્સ્ટ વિડીયોમાં. તો આપણો બ્લોગ આપણે અહીંયા જ પૂરો કરીએ.